આલિયા ભટ્ટની માતા અને એક્ટ્રેસ સોની રાજદાન પાર્સલ ફ્રોડનો શિકાર થતાં બચી ગઈ હતી. તેને પાર્સલમાં ડ્રગ્સ મળ્યું હોવાનું કહી દિલ્હી કસ્ટમને નામે ધમકી આપવામાં આવી હતી. જો કે સોની રાજદાન સોશિયલ મીડિયા પર પણ બહુ સક્રિય રહે છે. તેને પોતાના સાથે થયેલા અનુભવને સોશિયલ મીડિયા પર શેર કર્યો કે તેના જણાવ્યા અનુસાર તેને અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો. તેમાં જણાવ્યું હતું કે તેણે ડ્રગ્સ મંગાવ્યું છે. તે પછી તેને પોલીસ હોવાનો દાવો કરતા અન્ય વ્યક્તિ સાથે કનેક્ટ કરવામાં આવી હતી. તેની પાસેથી આધાર કાર્ડ સહિતની વિગતો મંગાવવામાં આવી હતી. જો કે સોનીના જણાવ્યા અનુસાર તેના એક પરિચિત આવા ફ્રોડ કોલમાં ફસાયા હતા અને ઠગોએ તેમની પાસેથી પૈસા પડાવ્યા હતા તથા આથી પોતે વેળાસર ચેતી ગઈ હતી અને ફ્રોડનો શિકાર બનતા બચી ગઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.